એટલે હેડ હેડ તો આઢું એ આવશે.
વિયોગ.
આઢું એવું તો શું વાયુ ફોફા લાયો હોય ને વાયો હોય ને તો આપણે તાર હારું લેતા આવશે.
એ કાકા, માં લાઈટો લાવી છે.
પણ એટલે આ નોરતું તો સવારથી, એટલે લાઈટું તો કાલે હું લેવા આવીશ. અત્યારે હેડ તારા આપણા આઢું એ જાતા આવો અને આઢું ફોફા હાલશે ને એ લેતા આવશે. હું આપણે જુદરથી વળતા આવશે ને સાધન તર હેડ લેતા આવશે લાઈટું. પછી અમે સવારે લાંબી નાગે લાવી હેડ અત્યારે લેતા આવશે. એ આઢું આ દૂધે આ ઊંઝાઈ. એ આઢું
પાણી નહીં વાળું માર,
આ સપના પોણી વાળા એવું લાગે છોકરા. આઢું
પાણી નહીં વાળું, બોર બંધ રાખો છે આજ.
એટલે આ છોકરા તું ઉઠાડજે.
ઉઠો ને.
આવરા ભણા, આવરા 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 આઢું આવતારો.
રામ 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 રામ.
પાણી પીવું છે?
ના ના, દુકાને પીને આયા હોય આવતા હતા ને ઈ દુકાને પીને આયા અમે.
હા, ને ચા
ના, ચા પોણી કોઈ નહીં, હમણાં જ ખાઈને તો ઘરથી હેડ્યા જ છે.
ખાઈને આયા છો ને? તો તો ખવાય નહીં ખો ના તો.
હાલમાં જ ગાધું. ના ના, ખાવા રોટલા એક દન ના આવશે ને તાર ખાશે.
હા,
હાલમાં તો હમણાં ખાઈને જ આયા.
રાત જેવા આવશે.
હવે રાત વાહુ આવશે રેવા.
ને તાર શાંતિ છે?
હા,
એમ તો શું મજા જ કરે.
શાંત તો હું હાથાવ મોટું હાથાવ મોન્ટું.
સારું જો.
આઢું એ ખરા તાકડા આયા છે ને હવે મોન્ટુ હાજવા જવું પડશે. મોન્ટુ, એ મોન્ટુ, એ મોન્ટુ, હેડો, આમાં ઘરે આઢું આયા છે, હેડો.
હા હાલો.
એવું લે બેઠા દેખો આઢું. આ આયા દેખો આઢું.
એટલે રામ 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 રામ.
આવરા રામ રામ.
બેહો. ભણો છે અમારા ઓય અમારે છોકરો.
શાંતિ શાંતિ.
હવે શાંતિ. તમારે કેવું છે? અમારે શાંતિ. અમારે હમણાં શાંતિ છે. ભણો આખો દાડો વખો પડાવે, શું કરવાનું કહો?
એ ભણા,
વખો પડાવે ભણાને શું હવે? ભણો તો આખો દાડો ફોન લઈને બેસી જાય. પેલી કોક ગેમ નવી નહીં આવી ફ્રી ફાયર કે એમ કોક છે ને હીરી રમ રમ કરે છે ભણો તો આખો દાડો. હે ભણા?
લે પાણી પીવું?
ના ના, માફી જો.
પાણી
શું આવ્યું તું? મારે મગફળી. અમારે એટલે આ ના કહેવાય ભોણા.
અમને હાલ તો કટો ભરીને એક.
એટલે આ મારે મગજ તારવાજી ગોડું થઈ જાય.
એટલે કાકા, ખાવી પડે થોડી મગફળી.
એ આઢું, હું ગટુન હાથ જાઉં.
સારું હેડો તો તમે હાથતા હો તો અમે
ને પર બસ ઘરો બનાવો, ખા બીજું ખાઈ.
ઘરે ના ના ખાવા તો ખાઈને જ હેડે.
ના ના, ખાવા તો ખાવું પડે.
ના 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 ખાવા ખાવું પડે. ના ના ખાવા અમે ઘરે જઈને ખાશે પણ ખાવા નહીં ખાવું.
હું હાજી ના આવું તો હું હાજી ના આવું.
સારું જો તો સારું. હમણાં શું વાત?
ગટુ ભા, ગટુ ભા, હડો આમાં ઘરે આઢું આયા છે.
હા
હડો આમાં ઘરે. આ બાજરી છે ને મેલી એટલે તમારી છે.
મારે
હડો.
આવો. ઓ આવો રા આવો રા ગટુજી ગટુજી બેહો બેહો આટું તમે.
આ યા ગટુ ભા, અમે બે હા બે હા, હું ખાવાની તૈયારી કરતા.
હમ સારું હેડો તો હવે. લે પણ ઓમ હરખી બેસ કે ચેક બાર ગોમાં આવી તો હરખી બેસ, હરખી જ નહીં જપતો. નહીં હરખી જપું તો ઉવે
એ મા ભોણા કેમ બોલો ના તમે?
તો હરખી જ નહીં જપતો તો તો આટું
મા ભોણા ના બોલવાનું રેડી તમારે?
પણ
મા ભોણો છે. આપ હેડ હેડ, આપણે બે ઘરમાં જઈને તૈયારી કરવો, એમ ભેગું ના રહેવાનું. હેડો આઢું, ખાવા થઈ ગયું. હડો હેડો ગટુભા.
હેડો તો. અરે પેટ તો પેટ ભરી ગયું ખાઈ ખાઈ.
જબર શીરો બનાવ્યો તો
હું ખવડાવી દઉં શીરો એક નંબર આઢું.
આ મફુ કાકાનું જીવ આપ્યું તો આપણે
પણ હા ઉવે કાકાનું
મફુ કાકાનો જીવ ખો ને તો બીજી વાર શીરો ખાવો જ પડે તમારે.
સાચી વાત. અમારે લઈ જાવો છે તારે ડબ્બો
તો એકવીસો રૂપિયા થાય પણ
પણ
દેવ દેવ મળે છે.
તમે આલ દો પણ તમે તો આઢું નહીં મારે.
હે પૈસા સારું હડો.
સારું હેડો તો એક દિન આવશે ને ત્યારે લઈ જશે.
હે ભણા, તને સાયકલ લાવવી છે?
હમ ભણાને આઢું શું કરવી છે?
ખાલી પૈસા થી પણ સાયકલ નથી
સાયકલ મારા પાસે પડી છે.
છે.
હા રેવા જો કોઈ નહીં કરું હમણાં ભણો પડે તો કદાચ ના પડે.
તો હડો આપણે સાયકલ. ના પડે, સાયકલ તો આલવી પડે.
હા સાયકલ તો આલી પડે ગિફ્ટ જોવે છે ભણા. ભણો જ ના પાડે છે.
તું આલવી છે, અમારે આલવી છે.
આલવી છે અમારે આલવી છે તો ભણા લે આવી.
સાયકલ હવે આલવી પડશે ને.
હેડ જરા ભાઈ.
કેમ સાયકલ ઓમ પડી રાખી છે તમે?
અરે આપણા છોકરા હમણ નહીં જતા મારે બેટો. ચાલુ.
કેમ આમ સાયકલ કરી એક તો?
છોકરો લ્યો હાચી લો હાલો.
આઢો તમને હોય છે આવતા રહ્યા, હું લઈને જ આવતો તો ઈ.
પણ તમે ખોટા હેરાન થાશો.
હડો હવે ઈ અમાર ઘરે.
હા સારું હેડો.
હડો દોરીને હવે લઈ લ્યું.
પત્તા ના છે. બરાબર હવે
એ આઢો, એ આઢો, સાયકલ લઈને આવ્યો ભણા હાટુ. પૈસા પૈસા આવી દીધું.
કેટલા આલ્યા?
હે કેટલા તમે કેટલા લાગશે? કેટલા?
મન તો આ સાયકલ તો ત્રણસો ની લાગે છે.
ત્રણસો ની નહીં, આ તો ઘણી મોંઘી, બે હજાર રૂપિયા લઈને આયા હું.
તો અરે
હા હા,
તો ખરું કહેવાય.
લે ભણા તમારી સાયકલ. આવરા આવરા, હેડ હું શીખડાવું.
મન નહીં રાખતા આવડતી પણ આ મોટી ફાવે.
હા શીખડાવે, હેડો
હાય ના એમ તો થોડી થોડી ફાવે. આમ તો તો ફાવે છે.
હેડો. એક ઓટો મારી ના આવરા તમે.
માતો ના ભણા ભણા અહીંયા વાહ
પડતો નહીં હો ભણા.
ભણા પેન્ડલ હાથમાં આવે ને તમાર પડી જાય.
આ આઢો આઢો પેલો પડી ગયો. એ સાયકલ ઊભી કર, સાયકલ.
આપણા છોકરા તારે અમે નતા કહેતા અડધો પેન્ડલ
બાજુ નહીં. હા
અમે નતા કહેતા અડધો પેન્ડલ ના મારે.
હા, બાજુ નહીં, થોડું મોઢે વાજુ છે. દવા દવાખાને જવું પડશે.
દવાખાને તો
ના, તો હવે લોહી બંધ થઈ ગયું છે.
હવળી હકાય તાર પટી.
લોહી જ નહીં આવતું પણ. હા હવે હકાય.
હાલો, હાંકતો તો પણ પેન્ડલ લપસી ગયો એટલે ભય પડતો.
અમે નતા કહેતા કે હવે આ આટું ભંગાર આટું.
હવે સાયકલ નહીં જોતી તમારી, લઈ જાઓ મારું ઘરે. હા હા, ભંગા લઈ જાઓ મારું હોય છે. હા ઘરે પડ.
આજે આપણે થઈ ગયા સંબંધે ના રાશન.
એ એ વાલો સંબંધ શું રખાય? હા.
પણ આજુ તમારે.
વિયોગની વે.